નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય ક્લાસીસની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ ની અંદર ચેપ્ટર એક સંખ્યા પરિચય, એની અંદર આપણે વાત કરવાની છે ભારતીય લેખન અંક પદ્ધતિ એટલે શું. તો મિત્રો તમને એવું થાય કે ભારતીય લેખન અંક પદ્ધતિ, તો મિત્રો ભારતીય લેખન અંક પદ્ધતિમાં આપણને કોઈક એક સંખ્યા આપેલી હોય અને એ સંખ્યામાં જ્યારે આપણે ભારતીય અંક મુજબ જો એને લખવામાં આવે તો પહેલા જે ત્રણ અંક છે એના પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે અને પછી દરેક સંખ્યાના બે અંક પછી આપણે અલ્પવિરામ મૂકવામાં આવે છે, બરાબર? તો આ જે સંખ્યા છે એને જો આપણે વાંચવી હોય તો કેવી રીતના વાંચી શકીશું? તો મિત્રો આ જે સંખ્યા છે એને આપણે વાંચવી હોય તો વાંચી શકીશું કે બે લાખ ત્રેપન હજાર સાતસો ને પિસ્તાલીસ. એટલે કે એનો મતલબ એ થયો કે તમે અહીંયા જુઓ કે જે અલ્પવિરામ જે છે એ હજારના સ્થાન પહેલા અને લાખના સ્થાન પહેલા આવે છે. એટલે કે લાખના સ્થાન પહેલા આવે એટલે આપણને ખબર પડી જવી જોઈએ કે એક અને બે જે બીજા નંબરનો જે અલ્પવિરામ છે એ લાખની પહેલા છે, એટલા માટે આપણે એને વાંચીશું બે લાખ અને પહેલા નંબરનો જે અલ્પવિરામ છે તે હજારના સ્થાન પહેલા છે, એટલા માટે આપણે એને કહીશું ત્રેપન હજાર સાતસો ને પિસ્તાળીસ. તો આને આપણે શબ્દોમાં લખવું હોય તો એવી રીતના લખી શકાય. તો આ થઈ ભારતીય લેખન અંક પદ્ધતિ. એવી રીતે તમે બીજું ઉદાહરણ પણ જોઈ શકો છો. બીજું તમને એક ઉદાહરણ આપેલું છે, એની અંદર તમે જુઓ કે પહેલા ત્રણ અક્ષર, પછી બે, પછી બે. ઓકે, તો તમે પહેલા જોયું કે હજારના સ્થાન પછી એક આવે છે અને લાખના સ્થાન પછી એક આવે છે. તેના પછીનું જે છે એ ઓકે એ જે છે એ તમારા એટલે કે કરોડ કરોડ જે છે એક કરોડ એની પહેલા આવે છે, બરાબર? તો અહીંયા એક કરોડ છે અને અહીંયા દશક લાગ્યું છે એટલે દસ કરોડ કહેવાય, બરાબર? એટલે આ જે કિંમત છે એને વાંચવું હોય તો વાંચી શકાય કે દસ કરોડ પિસ્તાલીસ લાખ ચુમ્માલીસ હજાર બસો ને તેતાલીસ. મિત્રો ભારતીય અંક લેખન પદ્ધતિમાં આપણે તેને આવી રીતના અલ્પવિરામ મૂકીને એને અંકોમાં અને શબ્દોમાં આવી રીતના વાંચી શકાય છે. પરીક્ષામાં પણ આવું તમને કોઈ એક સંખ્યા આપી દેવામાં આવે છે, ચાર ઓપ્શન આપી દે છે અને ચાર ઓપ્શનમાંથી આપણે સાચો ઓપ્શન છે એ પસંદ કરવાનો હોય છે. તેવી જ રીતના બીજી છે આંતરરાષ્ટ્રીય અંક લેખન પદ્ધતિ.
આપણે વાત કરી ભારતીય અંકલેખન પદ્ધતિ, એની અંદર મિત્રો આપણને ખબર છે એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, ઓકે, કરોડ, દસ કરોડ, એવી બધી સંખ્યાઓ આવે છે. જ્યારે અહીંયા આંતરરાષ્ટ્રીય અંકલેખન પદ્ધતિમાં મિત્રો એકમ, દશક, સો, હજાર, હજાર પછી મિત્રો ડાયરેક્ટ મિલિયન આવે છે. તમને થાય કે સર આવી કે આવું કેવી રીતના? મિત્રો આને આપણે સમજવા માટે અહીંયા એક ઉદાહરણ જોઈએ કે તમે જોઈ શકો છો અહીંયા તમે જુઓ કે આ એક અલ્પવિરામ જે છે એ તમે જુઓ ભારતીય અંકલેખન પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય અંકલેખન પદ્ધતિમાં અલગ છે. અહીંયા દર ત્રણ ત્રણ અંક પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે, દર ત્રણ ત્રણ અંક પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે. એટલે કે પહેલો જે છે એ હજારના સ્થાન પહેલા આવે છે અને બીજો જે છે એ તમે અહીંયા જુઓ તો ભારતીય રીતે આપણે એને ગણવા જઈએ તો આ તમારો જે છે એ એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ થાય છે. જ્યારે આંતરરાષ્ટ્રીયની અંદર આ જે છે એ મિલિયન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે હજાર પછી ડાયરેક્ટ શું આવે છે? મિલિયન. એટલે કે હજારના સ્થાન પછી આપણે અલ્પવિરામ મૂકતા હતા, તેના પછી ડાયરેક્ટ મિલિયન છે એની પહેલા આપણે અલ્પવિરામ મૂકવામાં આવે છે, બરાબર? એટલે આને આપણે વાંચવું હોય તો કેવી રીતના વંચાય? તો મિત્રો વંચાશે આને પાંચ મિલિયન ચારસો પિસ્તાલીસ હજાર ત્રણસો ને ચોસઠ. ઓકે, તો મિત્રો આપણે બે વસ્તુ અહીંયા બે તફાવત તરીકે જોયા કે ભારતીય લેખન પદ્ધતિમાં કેવી રીતના સંખ્યામાં આપણે અંક અલ્પવિરામ મૂકીશું અને આંતરરાષ્ટ્રીય અંક લેખન પદ્ધતિમાં આપણે અલ્પવિરામ કેવી રીતના મૂકીશું. ઓકે મિત્રો, તો આજે આપણે આટલું સમજીશું. ઓકે, તેના પછી હવે આપણે આવા નવા નવા વીડિયો લઈને આવતા રહીશું મિત્રો. તો આપણી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર વધુમાં વધુ શેર કરો, જેથી ધોરણ છના બાળકોને પણ આને આની સાથે સમજવું હોય તો સમજી શકાય અને ટેટ ટાટના ઘણા બધા ઉમેદવારો છે એમને પણ આની અંદર વિદ્યાર્થીઓને લાભ મળે. ઓકે, તેના માટે તમે યુટ્યુબ જે છે ચેનલ એને શેર કરો મિત્રો. Thank you. જય હિન્દ, જય ભારત.